So good morning everyone. Hey friends, welcome to my new vlog. તો સવાર પડી ગઈ છે દેખો, અને આજે છે છુટ્ટી. તો છુટ્ટીના દિવસે તમે ઉઠ્યા મોડા મોડા, એટલે આજે બ્લોગ ચાલુ કરે છે મોડા મોડા. તો છુટ્ટીના દિવસે એકદમ રિલેક્સ થઈને ઉઠવાનું. તો ચા નાસ્તો કરી દીધો છે, નહીં ધોઈ લીધું છે. શિવુભાઈના આજે પણ ટ્યુશન ચાલુ હતું બિચારાના. શિવના ટ્યુશન ચાલુ હતું. બધા છુટ્ટી માણસો પણ એના બિચારાના ચાલુ હોય છે ટ્યુશન.
નહીં મળતી.
અને દેખો, આજે સન્ડે છે તો કરીએ છીએ દાળ ઢોકળીની તૈયારી. ગયા સન્ડે તો બનાવી નથી, એટલે આ સન્ડે શિવુભાઈની ફરમાઈશ ઉપર બનાવવાની છે દાળ ઢોકળી.
મારી ફેવરેટ.
શિવુભાઈની ફેવરેટ, બધાની ફેવરેટ.
લે જલ્દી બનાય ફટાફટ. બાર તો પેલા કોણ શું કર્યું? ફોન વચેડો. ફટાફટ બનાય. લોટ બાંધી દીધો ને વણા હવે.
તો ફ્રેન્ડ્સ, ચાલો જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવામાં બનાવી છે દાળ ઢોકળી, ભાત, ભાખરી અને આજે તો આવ્યા છે કઢી પકોડા ફેમસ. અને આજે છે અમાસ, તો બનાવે છે કુલેર. કુલેર ચાખીએ કેવો
લીંબુ નહીં યાર.
પડ્યો પડ્યો, ધડમ દઈને અવાજ આવ્યો મને.
હું પડ્યો છો નહીં પડે. સબૂત જ નહીં ને.
અરે મને અવાજ આવ્યો યાર. ચો પડ્યો જોજે વેદાંશી, ચેક કરજે, ચેક કરજે, બતાવજે જો વાગ્યું લે તને.
એ તો તો એટલે એ પલળ્યો, એ પડ્યો પડ્યો પડ્યો. નહીં વાગે, સાચું કહું.
અરે વાગ્યું વાગ્યું એવો
નહીં.
મમ્મી, આખો એવો આમ પડ્યો છે ને મસ્ત જોર.
ધડમ દઈને અવાજ. અરે રે, મેં મિસ કરી દીધો સીન.
મેં સીન જોયો, મેં જોયો એટલી પાછળથી જોયો, પણ બહુ મજા આવી ગઈ હો.
અરે યાર,
ખરેખર
હા, મજા આવી ગઈ. પડે નહીં, હું ખાલી એ તો અલી મેં બોલે ને ખાલી આમ ધાકલીને પસાડે ને તે ઉપર પેલા તો કબાટ અને કબાટ ખાતો
પડ્યો, મેં તને દેખ્યો,
ના ના,
આમ આવ્યો અને પછી મેં પગ પસાડે ને અને પછી હું બેહી ગયો.
પણ મેં તો આમ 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 પડેલો જોયો, પણ મેં તને આમ તો પડેલો મેં તો
એ ફોન
ચમ પડે છે વેદાંશી? ચમ પડે? ચમ કેવી રીતે પડે?
દે કે આ પાડી પાડી
ના જો આ પડ્યો તો તે બોલી ગઈ, પડ્યો તો પડ્યો તો જાન જુઠ્ઠા આમ પડી હતી ને હરી.
એક્શન કરી હતી. તને હવારે કીધું કે આજે ગુરુવાર નહીં.
અવાજ જોરદાર આવ્યો,
જાને ના
અવાજ જોરદાર આવ્યો તો પણ ગમે તે હોય તો ખીજાય નહીં વેદાંશી એમ.
જુઠ્ઠે
પપ્પા મારે મને
આ મને તો મારી
શિવા, બસ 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 બેટા.
તું તો કરી તો
અરે છોડ એને, છોડ. તું પડ્યો એમાં, તું પડ્યો એમાં એને શું કરવા મારે છે?
તાર પપ્પા આવી છે.
પપ્પા, મેં તો જુઠ્ઠું ના બોલ્યા, હું ઓડિયો નહીં.
પપ્પા મારે મને મારા.
એ આયા, એ આયા, એ આયા, એ આયા.
એ તો માસી જાતા પોતાના ટોળું બોલાવો.
તું કેવો પડે? કેવો પડે?
હું વાળો નહીં.
મસ્ત અવાજ આવ્યો.
આ.
અલા, આટલું શરીર તો રવા દે, ભાગી જશે.
ચલ મેરે ગોડે ટિક્કી. મમ્મી, તું ના ઉપર બેહી જા. ગોળો ઊભો ઊભો થઈ ગયો.
એ એ જયેશ, આવજો ને. એ આયા, એ આયા, એ આયા.
આ ભેંસ મારે ઉપર બેઠી હે. આ પાડો.
ના, ચાલ મેરે કરે. લે માર, લે લે માર. જંગલી, લે માર દે બસ. લે પકડ પકડ, લે હાલી.
એ આયા, આવજો જયેશ. એ આયા, એ આયા, આઈ ગયા જો.
પપ્પા મારે છે. આ મારી મને, મારી મારી મને મારી મારી.
હા, તો આવે છે અમારા ઘરે મહેમાન. તો ચા પાણી
માવાન બિચારા એટલું હતું.
તો વાગ્યા છે 7 અને અમારા ઘરે કોણ આવ્યું છે? હાય કરો.
હા.
તો અમારા ઘરે આવ્યો છે રાજુ અને વિરાટ. હાય વિરાટ.
હોસ્પોટ કર ના.
હા, કરું. તો આવ્યા છે અમારા મોટા ભાઈ અને ભાભી. એ બાય કરો, રોકાઈ જવું નહીં તારે?
કઈ જઈએ, સ્કૂલમાં નહીં જવું પડે.
જઈશ કરીને સ્કૂલમાં
અહીંયા, અહીંયા રોકાઈ જા, અહીંયા રોકાઈ જા, અહીંયા રોકાઈ જા.
હાય.
તાર મમ્મી કેમ રોકાઈ જાઉં અહીંયા?
હા, કાલ સ્કૂલમાં ના જવું પડે, રોકાઈ જાય ને. જો તું એ રહી જા, કાલ સ્કૂલમાં નહીં જવું પડે.
હા, તો મેં તો કીધું જ.
કાલ તો આઈ, કાલ સવારે લેતી આઈ.
હા, કાલ દીદી જોડે આવી જજો.
હા, 11 વાગે.
તો ફ્રેન્ડ્સ, મહેમાન તો જતા રહ્યા અને આજે તો જમવાનું બનાવ્યું નથી, કારણ કે સાંજે લાવ્યા હતા ભરપૂર નાસ્તો. તો બધા છોકરાઓને બધાએ તો નાસ્તો કરી લીધો છે, એટલે ખાવાની ના પાડે છે. ટીંગુએ ખાવાની ના પાડી છે. હવે કોઈને ખાવું નહીં ને? બધી દેખાશે. 10 વાગી ગયા છે પણ કોઈ ખાવાનું નામ લેતું નહીં, તો ભાઈ આપણે ખાવું નહીં. તો હું તો જો થોડું મંચુરિયન પડ્યું છે ને, તો થોડું ખાઈ. આપણને એટલી બધી ભૂખ નહીં, તો ખાઈ લઈશું. શિવ ભાઈએ એમનો કાર્યક્રમ પતાવી દીધો છે. અમારે બાગડ બિલ્લો, ये हमारा બાહુબલી કભી ભૂખા નહીં રહ શકતા, તો એને નાસ્તો કરી લીધો છે.
એ એ મેં હમણાં જ ખાધું.
અને મારા મમ્મીના ઘરેથી આવી હતી કુલેર, તો મેં ખાઈ લીધી છે થોડી કુલેર અને થોડું ખાઈ લઈશું મંચુરિયન અને દૂધ પી લઈશું. તો આજે બસ જમવાનું બનાવવું નથી.
તો આ સાથે કરીએ છીએ આજના બ્લોગનો અંત. Thanks for watching.